રાજ્યમાં વધુ એક ગમતવાર અકસ્માતની ઘટના સામે આવી છે. પાલનપુર અમદાવાદ હાઈવે પર ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ ટ્રિપલ અકસ્માતમાં ત્રણ લોકોના મોત નીપજ્યા છે. ટ્રેલર, ટ્રક અને ગાડી વચ્ચે ગમતવાર અકસ્માત સર્જાયો હતો. જ્યારે અકસ્માતની આ ઘટના ભરકાવાડાના પાટિયા પાસે બની હતી. રોંગ સાઈડમાં આવતી ગાડી ચાલકે ટ્રેલરને ટક્કર મારતા ટ્રેલર સામેની સાઈડે આવતા ટ્રક સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. ગમતવાર અકસ્માતમાં ગાડીમાં સવાર ત્રણ લોકોના મોત નીપજ્યા છે. જ્યારે આ અકસ્માતમાં અન્ય ત્રણ જેટલા લોકો ઘાયલ થયા છે. ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. રોંગ સાઈડમાં આવતી ગાડી ચાલકે ટ્રેલરને ટક્કર મારતા ટ્રેલર સામેની સાઈડે આવતા ટ્રક સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ત્રણ લોકોના મોત નીપજતા તેમના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે વડગામ સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.